નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ચમકતા દેશ ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભારત વિકાસ પરિષદ જેતપુર દ્વારા તાલુકા શાળા નંબર એક ખાતે ભારત કો જાનો મૌખિક પ્રશ્નોત્તરી રાઉન્ડ બેનો કાર્યક્રમ રાખવામાં આવેલ. ભારત કો જાનો મૌખિક પ્રશ્નમંચ ભારતની ભૌગોલિક સ્થિતિ, તેનું વિશેષ સામાજિક મહત્વ, સંસ્કૃતિ સમજના વ્યક્તિ ઉપર ઋણના સૂચવે છે. સ્વાભાવિક રીતે વ્યક્તિ જેટલો સંસ્કાર કે બુદ્ધિશાળી હોય તેટલો જ તે સમાજ તરફ સંવેદનશીલ હોય છે. આથી જ તે સમાજના ઋણમાંથી મુક્ત થવા માટે સમાજ સેવા, જનસેવા કે માનવ સેવા જેવી પ્રવૃત્તિ કરી અને દેશઋણમાંથી મુક્ત થતા હોય છે. દેશના તરુણો અને જેઓ નવયુવાનોમાં સંસ્કૃતિના મૂલ્યોની જાળવણી થાય તેમજ દેશ, સમાજ અને પર્યાવરણ પ્રત્યે જાગૃત થાય એ સંકલ્પની દીક્ષા આપે. બુદ્ધિજીવી અને સાધન સંપન્ન નાગરિકોને સમાજ સેવા તથા દેશપ્રેમની લાગણીથી ભેગા કરે તેવી સંસ્થા આવશ્યક અને અનિવાર્ય છે. આથી સમાજ જીવન અને સ્વાસ્થ્ય જીવનની ચિંતા કરનારા વિચારશીલ, બુદ્ધિશાળી, સમર્પિત અને ઉત્સાહી મિત્રોએ ભેગા મળી ઓગણીસો ત્રાસઠમાં ભારત વિકાસ પરિષદ નામની સંસ્થા સ્થાપના દિલ્હી ખાતે કરી. પારિવારિક સદસ્યતા આ સંસ્થાની વિશેષતા છે. આ સંસ્થાનો આત્મા ભારતીય સંસ્કૃતિ એટલે કે ભારતીય વિચારધારા અને ભારતીય સંસ્કૃતિનું જતન કરવાનું છે.
હું દીપક ઢોલરિયા, પ્રમુખ શ્રી, ભારત વિકાસ પરિષદ જેતપુર શાખા. આ શાખા છે એ ઓગણીસો ને ત્રેસઠમાં ભારત દેશના પ્રબુદ્ધ, બુદ્ધિશાળી અને દેશ સમર્પિત લોકો દ્વારા આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી. લગભગ બાસઠ વર્ષથી આ સંસ્થા ભારત વર્ષમાં વિવિધ શાખાઓ દ્વારા વિવિધ પ્રકલ્પો યોજવામાં આવે છે. એમાં ત્રણ મુખ્ય રાષ્ટ્રીય પ્રકલ્પ: ગુરુવંદન છાત્ર અભિનંદન, રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા અને ભારત કો જાનો, જે ત્રણ મુખ્ય પ્રકલ્પો છે. એમાં આજે ભારત કો જાનો રાષ્ટ્રીય પ્રકલ્પ, જે વિવિધ શાળામાં લગભગ ચુમ્માલીસ શાળાના બે હજાર બાળકો દ્વારા પ્રથમ રાઉન્ડમાં લેખિત કસોટી, એ લેખિત કસોટીમાં પ્રથમ અને દ્વિતીય નંબરે આવેલા બાળકોનો બીજો રાઉન્ડ એટલે કે મૌખિક પ્રશ્ન મંચ, ભારત કો જાનો મૌખિક પ્રશ્ન મંચ આજે તાલુકા શાળા નંબર એકમાં યોજવામાં આવ્યો, જેમાં ચુમ્માલીસ શાળાના અઠ્યાસી બાળકો ભાગ લેશે. એમાં પ્રથમ અને દ્વિતીય, પ્રાથમિક અને માધ્યમિકમાં પ્રથમ દ્વિતીય આવેલા બાળકો પ્રાંત કક્ષાએ ભાગ લેવા જશે. આ બાળકોને સીલ, ઇનામ, પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવે છે, જેમાં વિવિધ દાતાઓ, સંસ્થાના હોદ્દેદારો અને જુદી જુદી શાળાના શિક્ષક મિત્રોનો સહયોગ પ્રાપ્ત થાય છે. આ સંપૂર્ણ કાર્યક્રમ સૌરાષ્ટ્ર પ્રાંતના માર્ગદર્શન નીચે યોજવામાં આવે છે. આભાર.